હું doctor Vijay Popat, former national vice president I M A. આપણને બધાને ખબર છે કે બંગાળમાં શું ઘટના બની. સમાજની એક દીકરી સાથે જે જઘન્ય કૃત્ય થયું છે અને એકદમ દર્દનાક છે, એક એકદમ શર્મજનક છે, આપણા સમાજ માટે શર્મજનક છે. અને એક દીકરી કે જે ભણી અને ડોક્ટર બની અને પોસ્ટ ગ્રેજ્યુએશન કરતી હતી, એ દીકરી પર બળાત્કાર કરવામાં આવે અને તેની હત્યા કરવામાં આવે અને તે ઘટનાને સત્તાવાળાઓ દ્વારા છુપાવવામાં આવે, તે અત્યંત દુઃખદાયક છે. અને તેથી જ સમગ્ર દેશના ડોક્ટરોમાં આ કૃત્ય વિરુદ્ધ એક આક્રોશ ફાટી નીકળ્યો છે, જેના ભાગરૂપે અમારા નેશનલ એચએસડી ડોક્ટર અનિલ નાયક એ કલકત્તા હતા અને કલકત્તા જઈ અને એમણે જે આખી વિગત જાણી ત્યારે હકીકત ખબર પડી કે શું થયું હતું, ત્યાંના સત્તાવાળાઓ શું કરતા હતા. તો સમાજને એક મેસેજ આપવા માટે કે એક બાજુ આપણે બેટી બચાવો બેટી પઢાઓ વાત કરીએ છીએ અને બીજી બાજુ આવી દીકરીઓ એના પર ગેંગરેપ થાય, એનું મર્ડર થાય અને એ પણ એક ડોક્ટર, અને મારી દ્રષ્ટિએ ડોક્ટર નહીં, કોઈ પણ દીકરી સાથે આનું આવું ન થવું જોઈએ. તો તેના ભાગરૂપે નેશનલ આઈએમએ ચોવીસ કલાક મેડિકલ સર્વિસીસ વિડ્રો કરી છે અને તે અનુસંધાને જામનગરના સાતસો ડોક્ટરો આજે હડતાલ પર છે. તેઓ કોઈ પણ મેડિકલ સેવાઓ આપશે નહીં. માનવતાના ભાગરૂપે ઇમરજન્સી સેવાઓ ચાલુ રહેશે. અને એક વસ્તુ મારે એ પણ કહેવી છે કે માનવતા ફક્ત ડોક્ટરોએ દેખાડવાની છે કે સમાજના દરેક વર્ગે દેખાડવાની છે? તો આજે આપ જોઈ રહ્યા છો આ નજારો કે જે આક્રોશ છે, આક્રોશ અહીંયા પ્રગટ થાય છે. હવે પછી આપણા માન્ય સાંસદ પૂનમબેન માડમ તેને મેમોરેન્ડમ આપવામાં આવશે, કારણ કે તેઓ પણ એક મહિલા છે અને she is the part of central government. તે પછી કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવશે. અને આઈએમએ, નેશનલ આઈએમએ નો ઉદ્દેશ છે કે government will have to give a central law for the safety of doctors, અને આ આંદોલન એ સેન્ટ્રલ લો આવશે પછી જ બંધ થશે. જય હિન્દ, જય આઈએમએ.